ચણામાં વાત કરીએ તો ઘણા બધા પ્રકારના રોગ આવે છે. એ રોગનું કેવી રીતના નિયંત્રણ કરવું, રોગની ઓળખ કેવી રીતના મેળવવી, ત્યાર પછી જીવાતો પણ ઘણી બધી આવે છે, એનું નિયંત્રણ કેવી રીતના લેવું, જીવાતોને કેવી રીતના ઓળખવી, એની સંપૂર્ણ માહિતી આપણે આજે મેળવવાની છે. હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર, મારી સાથે મારા મિત્ર જોડાયેલા છે વિશાલભાઈ વઘાસિયા, જેમની ડિગ્રીની આપણે વાત કરીએ તો બીએસસી એમબીએ પોતે છે. તો એને જ આપણે પૂછીએ કે ભાઈ ચણામાં વિશાલભાઈ ઘણા બધા પ્રકારના રોગ આવે છે, જીવાત આવે છે, તો મેઇન રોગો કેવા કેવા આવે છે, એનું નિયંત્રણ કેવી રીતના લેવું, એ આપણા ખેડૂતોને તમે જણાવો.
નમસ્કાર સાગરભાઈ. હવે ચણામાં આવતા રોગોની વાત કરીએ તો ચણામાં મુખ્યત્વે બે રોગ, તો ચણાનો સુકારો અને બીજો ચણામાં આવતો સ્ટન્ટ રોગ.
યસ, હા.
આ બે રોગ મુખ્યત્વે ચણામાં આવતા હોય છે. હવે એમાં આપણે સુકારાની વાત કરીએ તો એ સુકારો જે ફ્યુઝેરિયમ વિલ્ટ છે એના એના કારણે થાય છે.
હા હા હા
અને ચણામાં સુકારો શરૂઆતની અવસ્થાએ અથવા તો પછીની અવસ્થાએ, એટલે ગમે ત્યારે સુકારો ચણામાં આવી શકે.
યસ હા
અને ચણા સુકારાની વાત કરીએ તો તમારો છોડ ઊભે ઊભો એમનું સુકાઈ જાય છે અને તમે છોડ ઉપાડી અને એના તમે બે ભાગ કરવામાં આવે તો અંદર તમને કથ્થાઈ રંગની લીટી જોવા મળે છે કે જે ફ્યુઝેરિયમના કારણે થયેલી હોય છે.
હા હા યસ ઓકે, તો એના નિયંત્રણ માટે કેવી કેવી વસ્તુઓ વાપરવી જોઈએ અને કેવી કેવી જાતની પસંદગી પણ ખેડૂતોએ કરવી જોઈએ એ પણ તમે જણાવો.
હવે સુકારાની મુખ્યત્વે વાત કરીએ તો સુકારાના નિયંત્રણ માટે વેરાયટીની પસંદગી વ્યવસ્થિત કરવી બહુ જરૂરી છે.
હા
એના માટે ગુજરાત જુનાગઢ પાંચ નંબર, ગુજરાત જે આપણે છ નંબર આવે છે, સાત નંબર ને આઠ નંબર જે આ ચણાની વેરાયટી આવે છે તેનો ઉપયોગ કરો તો આ રેઝિસ્ટન્સ વેરાયટી છે તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
હા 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 ઓકે
અને બીજી વાત કરીએ, વાવણી કરતા પહેલા એના ચણામાં થાયરમનો પટ મારવો પણ આવશ્યક છે.
યસ
અને જે ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધા છે કે એની માટે કે છોડમાં જે આપણે ટ્રાઇકોડર્મા નામની જે ફૂગ આવે છે તેનો જો જમીનમાં છાણિયા ખાતર સાથે અથવા તો વેકરા સાથે અથવા તો એરંડાના ખોળ સાથે મિશ્ર કરી અને જમીનમાં જો નાખવામાં આવે તો પણ તેનો આપણે સુકારાનું સારી રીતના એનાથી નિયંત્રણ કરી શકીએ છીએ.
હા યસ. હવે સુકારામાં ઘણા બધા ખેડૂતો બેક્ટેરિયા પણ વાપરે છે, તો એમાં કેવા બેક્ટેરિયા તમે સજેશન આપશો ખેડૂતોને જેથી કરીને સુકારાની સામે બેક્ટેરિયા વાપરી શકે?
હવે એક કંપનીના પ્રોફેસર કરીને બેક્ટેરિયા આવે સાગરભાઈ, એ બેક્ટેરિયામાં તમે જુઓ તો કે એની અંદર જમીનજન્ય રોગ, જીવાત અને ખાતર આની માટે જરૂરી બધા બેક્ટેરિયાનો એક સમન્વય કરેલો છે.
હા હા
પ્રોફેસરની અંદર મુખ્યત્વે વાત કરીએ તો ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, બેસિલસ, પેનિસિલિયમ નામની જે ફૂગ આવે છે કે જે જમીનજન્ય ફૂગના નિયંત્રણ માટે ઉપયોગ કરવામાં આવે છે.
યસ હા
આ જો જીવાતની વાત કરીએ તો જીવાત માટેના નિયંત્રણ માટે એની અંદર બ્લુવેરિયા બાસિયાના, મેટારિઝિયમ અને વર્ટિસિલિયમ લેકાની આ આપેલી છે.
યસ હા
અને બે ખાતરની ફૂગ એટલે કે એનપીકે કન્સોટિયા અને વામ કે જેને આપણે માઇક્રોરેઝા તરીકે ઓળખીએ છીએ.
હા,
આ રીતના અલગ અલગ નવ વસ્તુનો સમન્વય એક પ્રોડક્ટમાં કરેલો છે, તો એ પ્રોડક્ટના પણ રિઝલ્ટ બહુ સારા મળે છે.
યસ. તો એ પ્રોડક્ટ અત્યારે આપણી પાસે પડેલી છે. આ પ્રકારનું પ્રોફેસર તમે જોઈ રહ્યા છો કે જે સુકારા માટે બેસ્ટ રિઝલ્ટ આપે છે. આ તમને નજીકના એગ્રોમાંથી મળી જાય છે અને વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એમાં પણ તમે આ પ્રોફેસર મંગાવી શકો છો. પછી તમે જે વાત કરી કે ચણામાં બીજો રોગ આવે છે, સ્ટન્ટ નામનો રોગ, આ ખેડૂતો માટે નવો રોગ છે, પણ એને કેવી રીતના ઓળખવો અને એમાં કેવી રીતના નિયંત્રણ લેવું એ તમે જણાવો.
ચણામાં આવતા સ્ટન્ટ રોગની મુખ્યત્વે વાત કરીએ તો આ રોગ વાયરસથી થતો રોગ છે અને આ રોગનું ધીમે ધીમે ગુજરાતમાં પ્રમાણ બહુ વધતું જાય છે.
હા, યસ
પાછલા વર્ષોમાં આનો પણ બહુ મોટો એટેક જોવા મળેલો છે. હવે જ્યારે જે જે સિઝનમાં ઠંડીની માત્રા ઓછી રહે, ઠંડી ઓછી પડે ત્યારે મુખ્યત્વે આ રોગ થતો હોય છે અને આ રોગ મુખ્યત્વે મોલોમછીથી ફેલાતો હોય છે.
યસ યસ
હવે આ રોગોના આપણે સિમ્પટમની વાત કરીએ તો કે આ રોગની અંદર તમારે પાન ભૂખરા, ત્રાંબાવણિયા અને જાડા થઈ જાય છે. પાન અને પાન અને થડની વાત કરીએ તો કે જાડા થઈ જાય છે અને બરડ થઈ જાય છે અને આ રોગમાં છોડ નાનો રહી જાય છે અને છોડની એટલી બધી હાઇટ વધતી નથી અને આમાં હાઇટ વધવાના ના કારણે આ છોડમાં ફાલ પણ બેસતો નથી અને છેલ્લે આ છોડ સુકાઈ જાય છે.
યસ, હા હા, ઓકે. તો એના નિયંત્રણ માટે કેવી કેવી દવાનો ઉપયોગ કરવો ખેડૂતોને?
હવે મુખ્યત્વે જે સ્ટન્ટ રોગ છે એ વાયરસથી થતો રોગ છે, તો વાયરસ ફેલાવા માટે મોલોમસી જવાબદાર છે. મોલોમસીના કારણે આ વાયરસ ફેલાતો હોય છે.
હા હા,
આ રોગનું તમારે નિયંત્રણ કરવું હોય તો મોલોમસીનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે.
યસ
એટલે મોલોમસીના નિયંત્રણ માટે ડાયમિથોએટ અથવા તો તમે ઇમિડાક્લોપ્રિડ જે દવા આવે છે માર્કેટમાં એનો ઉપયોગ કરી અને મોલોમસીને તમે નિયંત્રિત કરી શકો છો, જેના કારણે આ રોગ ફેલાતો અટકાવી શકો.
યસ, હા. હવે વિશાલભાઈ, આપણા ખેડૂતોને તમે ચણામાં આવતા રોગનું પ્રમાણ અને એની સામે નિયંત્રણ કેવી રીતના લેવું એની માહિતી આપી દીધી. હવે ચણામાં જે જીવાત આવે છે એની પણ તમે માહિતી આપી દો કે એને કેવી રીતના ઓળખવી અને એનું નિયંત્રણ કેવી રીતના લેવું.
સાગરભાઈ, ચણામાં આવતી મુખ્યત્વે જીવાતની વાત કરીએ, સૌથી વધારે જો ખેડૂતોને નુકસાન કરતી હોય તો કે લીલી ઈયળનો પ્રશ્ન છે.
હા,
લીલી ઈયળના કારણે સૌથી વધારે નુકસાન થાય છે.
હમ,
હવે આ લીલી ઈયળની વાત કરીએ તો તેનું કેમિકલ નિયંત્રણ કઈ રીતના કરવું? સૌથી પહેલાં તો લીલી ઈયળ છે એ નુકસાન શું કરે છે તો કે છોડનો બધાય ભાગને ખાય છે.
હા, યસ,
એના પાન, નાની કૂપળો અથવા તો પોપટા બધાયમાં નુકસાન કરે છે.
બધું થાય.
હવે આના નિયંત્રણની વાત કરીએ તો નિયંત્રણ માટે મુખ્યત્વે ત્રણ દવા, આ પ્રોફેનોફોસ, આ ક્લોરાન્થ્રીનેપોલ એટલે તે કોરાજન અને ઇમામેક્ટિન બેન્ઝોએટ એટલે કે પ્રોક્લેમ, આનો તમે ઉપયોગ કરી અને તમે આસાનીથી નિયંત્રિત કરી શકો છો.
યસ, હા, યસ, હા હા.
ઓકે, ત્યાર પછી બીજી રીતના પણ કેવી રીતના નિયંત્રણ લેવું એની પણ તમે માહિતી આપો.
હવે જે ખેડૂત મિત્રો જૈવિક નિયંત્રણ કરવા માંગતા હોય છે એના માટે મુખ્યત્વે વાત કરીએ તો એક એક હેક્ટર દીઠ જે આ લીલી ઈયળની જે ફેરોમેન ટ્રેપ આવે એ છ તમે ફેરોમેન ટ્રેપ એક હેક્ટર દીઠ લગાડો તો પણ તેનું આસાનીથી આપણે નિયંત્રણ કરી શકીએ છીએ.
હા, યસ, હા હા,
અથવા તો લીંબોળીના મીંજનો જે પાવડર આવે છે તેનો છંટકાવ કરીને પણ તમે આનાથી નિયંત્રિત કરી શકો છો.
હા, યસ,
અને જો બેક્ટેરિયાની વાત કરીએ તો કે બેસિલસ થુરેન્જિસ નામના જે બેક્ટેરિયા આવે છે તેનો ઉપયોગ કરીને આનું નિયંત્રણ કરી શકાય છે.
હા,
અને એક એનપીવી વાયરસ કરીને જે પ્રોડક્ટ આવે છે એનપીવી, એ એનું પણ તમે જો છંટકાવ કરવામાં આવે તો એનો પણ તમે આસાનીથી નિયંત્રિત કરી શકો છો.
યસ,
એટલે મુખ્યત્વે જે ચાર વસ્તુ છે કે ફેરોમેન ટ્રેપ, લીંબોળીના મીજનો પાવડર, બેસિલસ થુરેન્જિસ અને એનપીવી, આ ચારનો ઉપયોગ કરીને તમે આસાનીથી આનું નિયંત્રણ કરી શકો છો.
હા, ઓકે. તો ખેડૂતો, આ ખેતી વિશેષ કાર્યક્રમના માધ્યમથી તમારે કેવી કેવી માહિતી જોતી છે, રોગ જીવાતની જોતી છે, કેવા કેવા પાકોમાં જોતી છે, તમારે ખેતીવાડીમાં શું જાણવું છે એ મેળવવા માટે નીચે અમારો વોટ્સએપ ગ્રુપનો નંબર છે, એમાં પણ તમે ગ્રુપમાં જોડાઈને વાત કરી શકો છો અને કોમેન્ટમાં પણ તમે લખી શકો છો કે ભાઈ અમારે આ વસ્તુની માહિતી જોતી છે, તો અમે એ રીતના એ તજજ્ઞો દ્વારા અમે તમને માહિતી આપી શકીએ.